શું ધુરભાઈ, જેવું મજામાં નહીં ને આપણે ઉભરા કામકાજ?
તું કંકોડો મજામાં રહ્યો, હવારનો તમારે ચેડે હેડાર હેડાર કર્યો મને.
એટલે આ દુરિયા એક તો દૂરમાં રહો અને આના તને મેં સફેદ કર્યો હતો એ તને બોલતા તો આવડતું નહીં.
એટલે ચોહી આવડે આ દુનિયા જેવો તેવો તમે ધારો.
કેવો હા?
એટલે મેમતાજ જવું હોય ને તો હું એને પેલા પૂછું કે ભાઈ ગાડી બીડીઓ થાય છે તો જ આવું હંગાત. અને તમારા હંગાત આવીને ભૂડા નહીં મસાલાનો ભાવ પૂછતા કે નહીં બીડીઓનો ભાવ પૂછતા, હવરમ હેડાર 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 મોડ્યું આ દુકાન આવા આગળ.
એટલે અવસર એવડો મોટો કર્યો, જમવાનું બમવાનું જબ્બર રાખવાનું હોય, તને ખબર હે દુરા?
એ બધું રાખી શું ફરી પેલા હેડો બે દુકાન લેલો મસાલો, હેડો મસાલા વગર કશું દિમાગમાં હેડશે ને આગળ.
આમ મારા હારો આ દુરિયો હો ને ભૂખડો હો, ભૂખડો બારસો ઓણો તો બહુ કઈ કઈ બધી ખાવાનું ભૂજ હે બધી. અરે કેમ ખવડાવી દો તને? તું ભૂરા આખો દિવસ ફેરવ્યા ને પેલું જોઈએ પેલું જોઈએ, ખાવું લેવા.
અલ્યા
અરે આ દુર્ભાઈ, એક વાત તો ભૂલી ગયો. એટલે તને કહેવા મોકલ્યો તો હમણાં ઘેર ગયો તો કે નતો ગયો કેવા?
શું? અલ્યા ગયો તો ઘેર કેવા, પણ હમણાં ઘેર કોઈ હતું ને તારું આખેલું હતું. આ ભાઈ દુકાને બેરે તો ઘેર થોડે હોય.
એટલે એ વાત સાચી હો ભાઈ, તમે દુકાન ના દુકાન ના કરશો, જરીક આવજો અમાર તો. આ હોવા.
હારું, કાલ રાતે રાખ્યું હો. આવીશું.
હા, આવજો હો ને.
હા, અત્યારે શું લેવા આયા?
આ તો એક મસાલો આલ દો,
આવો ના દુરાન મસાલો ખાવો હો.
કેટલા વારો? 10 વારો કે 20 વારો?
એ વારો મસાલો એક આલ દો અને એક ગાડી બીડીઓ આપી દેજો.
લ્યો, 20 વારો મસાલો. બીજું શું આલો?
ગાડી બીડીઓ આલ દેજો ને એક પેટી આલ દેજો.
બીડીઓ ચેવી આલુ? હારે
તમારે પીવું કશી?
એટલે માર તો નહીં પીવું. અરે દુરા, તું તો જવા દે ને, હાલ લે લે હે, તારો મય જીવ રહેશે પા.
લ્યો બીડીઓ અને પેટી.
એટલે લેવું હોય તો લે લો, ફરી એમ ના કહો હું અમે અડધી નહીં આલું. હો
અરે હું તો નહીં પીતો આ બધી.
ના ફરી કે મને ઠંડી લાગલા એક બીડી આલ તો એમ કહે તો હું નહીં આલું. લેવી હોય તો લે લો.
અને તું આપણે જો દિહારી તિહારી ચોપીએ તો ચોપ ને મારો હું તો લે લે, જે તો તું કઈ લેવાનું હું.
ઘેર તો ગયેલો પણ નતા તો કાલે આવી જજો. હા
હા, વાઈ જઈશું હો કાલે.
હવે પછી દુરા તારું.
હા પત્યું.
હા હેડ તો.
રહ્યા બીજા.
દુરા, તું તારી આદત તો ભૂલ્યો જ નહીં હું મારા બેટા.
તું બોલતો હોય બુડા, હું ચીડી ચરબી કાઢું ને બુડા તું મને હમણાં રખડાવું એટલે.
હા, બે હાથ દૂર ભાઈ થાકી ગયા ને યાર. આપણું ગામે બહુ મોટું હોય અને આપણે અવસર કર્યો યાર જોરદાર. મોણે બધા બહાર બહાર થી આવો ને વિદેશથી, જરી ખાચવજો ઘરમાં.
હા એ તો હાચવીશું જ ને,
અરે પરિવાર હાથે આવજો જરી.
હા આવીશું જ ને બુડા. લગન તમારે તો ના એવું હોય બને. એટલે આ પેલી ફરી એમ તમે ગયેલા કેવા તે બધાને કહી દીધું હોય ને.
ઓલી આ બધાને કયું હ, કોઈ ઘર થોડુંક મૂકી રખાય તાર
અરે પેલો ખેતમ રહે એને
પણ.
પેલો કાળુ,
અલ્યા દુરિયા, તું ગોળો તો નહીં થઈ ગયો કશું?
એટલે એમાં શોનું ગોડું થવાનું?
અલ્યા આટલો મોટો હું અવસર લઈને બેઠો હું અને બહારથી મોણા આવવાનો હો, અને કેટલા જાતનું તો જમણવાર બધું પબ્લિક વિદેશથી આવવાનું હ, સારું સારું પબ્લિક આવશે અને આ દારૂ લાઈન મારતો અવસર બગાડવો હ.
એટલે આ દારૂડિયો તો વાત સાચી, પણ કેવું તો પડશે જ નહીં એને.
શું કહેવાનું હે?
તો મારે શું, તમે તમારે જ જોવાનું એ તો.
અને આ દારૂડિયા ન લાવે, કે આ દારૂડિયા તો અવસર બગાડે.
એ વાત સાચી, હારો પીને આઈ જાય ને બધા મહેમાનો અમે પૂરા બવાડા કરે એવું હોય તો.
હા, એટલે કહું દુરા ના લવાય તાર તો.
આ તો વાંધો ને, નહીં લાવો બોલાવતો ને એવું.
તારે ખાઈ લે, ખાઈ લે મસાલો હેડ, હું હેડું, મારે તો ઘેર કોઈ બધું બહુ કોમ હ.
તમારે નહીં ખાવાનું?
હા હા.
તો સારું, વાંધો નહીં.
હા તો બેહવા તો હું હેડું, મારે તો કોમ હ.
સારું સારું, જાઓ. એટલે આ બુધાભાઈ તો કેવા તો ગયા નહીં પેલા, પણ ખરેખર કેવું જોઈએ, નકર એ હારો દારૂડિયો માણસ હ, ગમે તાર આવીને એવો ભવાડા કરે એવો હ. મારે બુધાભાઈને સમજાવવા પડશે કે એમને એને બોલાવા, નકર ઊંધું ગાલવાનું થશે એમને. તો હારો પીને આવી જશે, ખોટી બબાલ ને બબાલ કરશે. એટલે મને સમજાવવા જવા દે.
ભૂરા.
આ જેલકા કાકા હતા તો રમ રમ તો હેડા તારમ.
અલ્યા, મારો અર્જન્ટ કોમ હતું. મારો છોકરો બીમાર પડી ગયો યાર, મારે પૈસાની જરૂર અર્જન્ટ.
એવું હ?
ભૂરા, કઈ તમને
પૈસા તો હારું માર જોડે નહીં.
એટલે મારે હારું અર્જન્ટમાં પૈસાની જરૂર હે.
હવે પેલો બુધાભાઈ ખરા ને, એવા અવસર લઈને બેઠા હ.
હમ. હાલ છે હવે હારું પૈસા?
હવે હેડો, હું એમનું મારા એમનું તો જવાનું જ છે કોમ એમનું એટલે.
એવું એમ?
હેડો તો વાત.
આપણે એમને વાત કરવી, મારે અર્જન્ટમાં નીકળી જાય દવાખાનું.
સારું હેડો ના, પૂછી તો જોઈએ, હાલે તો ઠીક, તમારું ફોન થઈ જાય.
હા.
હા તો ઊંઘી ગયા છે.
ઓ.
અરે બુધાભાઈ, ઓ બુધાભાઈ,
ઓ બુધા,
અલા
બહુ ઊંઘમાં લાગે, થાકી ગયા બુધા.
અરે બુધાભાઈ,
દુરા દહોર થઈ ગયું કશું?
ઓ.
હવા નહીં થઈ વાત જેમ કાકા કોમ હ.
શું અત્યારે આવે લે?
આ જનતા કાકા કોમ હ.
બેહો ચિંતા, બેહો.
અને શું કરવું બુધા?
બેહો.
પૈસા જોઈએ, મારો છોકરો બીમાર પડી ગયો યાર.
શું થયું લે?
અને આ છોકરાને થોડોક તાવ આવી ગયો હતો, તો હું કે દવાખાનામાં લઈ જાઉં, તારું પૈસા હા નહીં.
એટલે ભાઈ માર જોડે પૈસા નું કહેતા હતા. મેં કહ્યું કે માર જોડે તો નહીં, પણ હું કીધું બુધાભાઈ જોડે હોય તો પૂછી જોઈએ.
થોડાક પૈસા તો દે ને તો સારું.
અલે જાણ કાકા, એક વાત કહું તમને?
હમ.
એટલે આગળના તમે લઈ ગયેલા તો આલે નહીં મને કશું પાછા તમે.
એટલે હાલ દે યાર, મારે અત્યારે આ દવાખાનું આવ્યું એટલે શું કરું યાર?
એટલે પૈસા તો હા મારી જોડે નહીં એમ નહીં, પણ તમને ના લઈને તમે કદી ટાઈમ તો તમારો કદી સાચો જ નહીં.
હા. એટલે મારે ઘરાન ચોગન ખાઈને કહું, આપે હાલ દે હું.
એટલે ના દૂર ભાઈ, આ આવા મોણો ને તમે આ ના બધું કરશો નહીં, પૈસા મારી જોડે, જાઓ હેડો અત્યારે.
હવે છોકરાને દવાખાનું એમને બીમાર વધારે હોય હોય તો હાલો ને કોમ એનું નીકળી જાય.
છોકરો બીમાર નહીં આવો કદી, હું કોઈ દિવસ આવ્યો?
એટલે ભાઈ મારો અવસર હ અને કાલ અવરમ તો બધાને અડધો તો પૈસા આલવાના હ, એટલે અત્યારે પૈસાની વાત ના કરશો.
એટલે બુધા વાત સાચી, તારું અવસર હું મને ખબર ના આવે મારા, પણ મારે શું કરવું યાર દવાખાનું એટલે.
જેમ કે કઈ વાત નહીં થાય યાર. જાઓ અત્યારે તમે ઊંઘવા દો કોકનો, હેડો દુર્ભાઈ, અત્યારે નહીં થાય.
એટલે આવું હાલું હાલું લે આ બધા હાલ ને.
એટલે ના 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 કહ્યું એટલે નહીં થાય. એટલે અત્યારે જાઓ ને, તમારે તો કોમ કરો તમારું અત્યારે
હા, તા કરી લેજે લગન તા તું, બીજું શું કહું?
કરવાનો જ નતા.
પથારી ફરી જશે લગન ની ફરી, કહેતો નહીં.
એટલે આ બુદ્ધ ધારણ એનો મારે તમને ખબર પડે હે?
એટલે આવું બધો શું બોલે, મને કઈ ખબર પડતી નહીં.
કરી લેજો એટલે બોલતો જ આવડી ગયું હે.
હા, તા પથારી ફરી જશે જોજો લગન ની, હું શું કહેતો હતો.
એટલે સારું જાઓ, જે કરવું એ કરી લેજો.
હાર જાઓ જન કાકા, હું આવું, મારે એમનું કોમ હતું, કોમ પતે ને આવું.
હારું હારું, લગનમાં બગડે ને તો મને કહેજો તમારું.
એટલે સમજાવ જરીક. એટલે ના વિહાર મારે કે ના ઝેર મારે, અને આ બુધો ધારણ ને તો એના ઘેર જઈને મારે.
હવે સારું હેડો ને આવું.
શું હારું હારું યાર, તમે બોલાય બોલાય આવી જાવ હોય.
આ તો મને વચ્ચે મળ્યા ભાઈ, મને કે મારો છોકરો બીમાર હોય તો હું કીધું મારા જોડે નહીં, પણ હું કીધું બુધાભાઈ જોડે હોય તો પૂછી દઉં.
ના ના, એ વાત નહીં કરવાની તમે.
અને હું બીજું કોમ હાથર એક આવ્યો તો
બોલો બોલો.
આપડે પેલા તમે કહો ને કે હું ઘેર કહેવા નહીં ગયો પેલા કાળુભાઈ, એને એવું નહીં યાર, બોલાવવું પડશે એને.
એટલે ના ના બોલાવો, અવસરની બોન પૈ નહીં જાય તમારે તો. બોલાવો બોલાવો. એટલે મારે ઘર અવસર હ. તમને ખબર પડે કેટલા સૌકર મોણ આવવાના, અને આ દારૂડિયા લાવીએ તો અવસરનું બોન અપાઈ નહીં જાય અમારી તો. તમારે તો બગાડવો તો છે જ ગુરા.
એટલે મારે તો કશું બગાડવો નહીં, મારે શું, મારે ઘેર થોડો લગન હ, તમારે ઘેર લગન હ. આ તો હું એમ કહું કે એને બોલાવ્યો હોત તો આપડે સારું થોડું કેમ.
અરે એ તો વિચારીશું, જાઓ ને અત્યારે નહીં કશું કરવું, જાઓ.
હાર તો હું જાઉં, હું તો આ હેડો મારે ઘેર.
સારું જાઓ, અહીં માથું ચડાવવા આવી જાવ તો અહીં આવે. આ હારા જેન જેના બટકા બટકા હોય ને આપણને શીખવા આલવા આવે. અત્યારનું બટક્યો.
આ બુધાન હારી સલાહ લાય જ નહીં, ખોટો પહે જશે સોન પહે છે, મારે શું.
આ હા આવડી ટિયાણીયા, આ બટકી દૂરી જેનસિક બટકી આ કરતી કરતી આવી ગઈ હ. ઊંધી કરી કાઢે, ઊંઘવા નહીં દેતી અત્યારે રાતે. આપણે ચલાવવા આવી ગયો મોટી. ઊંઘવા દે. મસરું ભરી ના હું મારો હારો મસરો હે ને, એટલે આ મસરા ના વિહાર મારો ના ઝેર મારો બુધો જાશે ને તો તને વેણી વેણી મારશે હું કે મસરા ઊંઘવા દે કન. અને ઊંઘ તો એટલી બધી. હા
હા, બુધા બુધા. આ બુધો ના વ્યાર વાળા ના ઝેર વાળા ને જેના ઘેર જઈને મારે ને આજ હું એના ઘેર જ મારું એનો. આજે કાલે હવારમાં ખબર પડશે બુધા. આ બુધાના પૈસા તો આજે લેવા જ પડશે મારે. ના ના, જવા દે, નકર બુધો જાગશે ના તો મારા ભૂખા કાઢી નાખશે. હા હા, આજે તો પૈસા પૈસા.
ઓ મારા હારું મારાનું અલ્યા, ઓ મારા હારું મારા પૈસા, અલ્યા મારા હારું કોણ ચોરી કરી ગયું છે? અલ્યા તારી મારે તો કાલ સવારે હું શું જવાબ આલે ને મારા જોડે પૈસા હતા બધા લઈને હું તો ઊંઘે તો, અને આ હારો કોણ લઈને નાહી ગયો છે? મને એવું લાગે હે કે આ જ્યાણીઓ આવ્યો છે. જ્યાણીઓ ઉડે આવ્યો તો ને આ મારા હારો આ જ્યાણાને તો આજ ખબર પડશે કે લે બુધાને તો કાક ચોરી કરી ને એટલે આ બુધો ચો મારશે ને ખબર નહીં, એના હારાના ગોમના ચોરે જઈને મારે હ અને લેમડે બોધી બોધીને મારે. આજ જવા દે મારો હારો બુદ્ધે જોડે.
બુધાને હવારમાં ખબર પડશે કે આ કાળું શું છે.
અને દુર્ભાઈ અને અહીં બેઠા હું તમારે ઘેર જતો હતો.
ચમ માર ઘેર હતા?
અલી આ ગજબ થઈ ગયો લે મારા બેટો.
શું થયું?
એટલે 2-2.5 લાખની ચોરી થઈ ગઈ. તમે પેલા લઈને આવ્યા હતા ને જીયાણભાઈ ના,
હોવા હોવા.
એટલે એની એમ નહીં ગયા બધા પૈસા.
એટલે તારકન તો આવું જ થવું જોઈએ.
શું આવું થવું જોઈએ?
તાર પેલા આલ્યો હોત બે પૈસા જરીક તો એના છોકરાને દવાખાનામાં લઈ ગયો હોત તો. પણ તમે આલે ને એટલે તમારા જોડે આવું જ થવું જોઈએ.
એટલે આ શું આલે ને આલે ને આગળના તો કશું હાલતા નહીં અને આ ચોરી કરી નાખ્યો ને એને ખબર છે આ બુધાન ઘેર ચોરી કરી અને હે
એટલે એટલે ચોરી કરી વાત સાચી, પણ તારે તમે એને આલી હોત તો એના છોકરાની કઈક દવાખાનો સારા દવાખાનામાં લઈ જાય, પણ તમે ના આલ્યા તારે જ આવું થયું ને.
ના એના તો હું જો લેમડે બોધી ના માનું ને તો મારું નામ બુધો નતો.
હારું હેડો, એને પૂછવું તો પડશે ને કઈ ચો ઘડી હે. હેડો હેડો હંગાત આવું હેડો.
હેડ એને તું એને જોડે મને લઈ જા હેડ.
ઉભા રહો, જૈન કાકા નંબર હાથ તે મારતો હું ફોન કરી લઉં એ ભાઈ.
એટલે બોલાય ને જેની તા
હલો જૈન કાકા, ચો ઘડી હો? દવાખાનામાં આવો ઘેર એમ? હા હા હા, તો હા, તો આ ભેમભાઈ દુકાન હે ને અહીંયા ઘડી તમે આવજો, અમે આ બેઠા કોમ હ.
દુકાને બોલાય, આપણી દુકાને
એ સારું, આવો આવો હેડો.
બોલાય હેડ ફટાફટ.
આવે જ છે દવાખાના. આ દવાખાનામાં ગયા હતા, પૈસા નતા ચોહી લઈને આવ્યા છે.
આ જાણ્યો તો અરોમી એનું ખાનદાન આખું અરોમી ને પહેલેથી ચોરનો હ, ચોરનો છોકરો હ આવે જાણ્યો.
વાંધો નહીં, આવા એટલે પૂછી જોઈએ.
પૂછી જોઈએ હારું આવા દે અહીંયા. પણ આ તો બુરા જો દુરા વચ્ચે પડતો નહીં એનો હું બોધીને મારવાનો હું.
ના પડ્યું યાર, આપડે આવાજ તો હું બે આલું તો આવું કરે કોકનો અવસર બગાડે ફરી.
આ તો જોવું પડે બધું. આ ચોરો આ આવા આજકાલની આ ઉંદેડીએ જેવી ચોરો.
સારું આવા તો ને, આવાજ છે, ફોન કર્યો રસ્તામાં એમ કર્યું. આવાજ છે હોય રસ્તામાં જ છે ભાઈ.
આવા દે આવા દે આજે જ્યાણિયાન જ્યાણિયાન આવા દે. આવા આવા હું ચની વાટ જ જોઈને બેઠો.
હા જો
અલ્યા શું અલ્યા મારા તમને મને લે દુરા.
ભલે ભલે વાતો વાપરો યાર
અલ્યા બુદ્ધા
ના લે આજે
એક તો.
દારૂ નશામાં શું લે આવે હે?
દારૂ નશામાં નહીં, તું સમજી લે.
હા શું થયું
તું બહુ સવકારની દોરી ના બને.
હે?
ભલે
અલ્યા મારો તું આગો લે
તમે બેહો નહીં, હું કહું.
યાર.
કદી જાણતો નહીં હું આવું મને મારે ચમલ્યા.
એટલે ઉભા રહો.
હે
આ તમે દવાખાનામાં ગયા બરોબર, તો તમે પૈસા ચોઈ લાયા?
હા, એટલે હું પૈસા ગમે તો લાવ્યો, મારે મારા છોકરાનો જીવ નહીં બચાવવાનો.
અરે આ ચોર હ ચોર.
એટલે પણ હમણાં 3 લાખ રૂપિયા ચોરી થયા.
અલ્યા તું બુદ્ધ્યા દારૂ નશામાં લે તું.
હા,
હે આખા
અરે આ દારૂ નશા
હું શું કહું,
ગામની સરકાર.
નહીં.
તમે બેહો. એના 3 લાખ રૂપિયા ચોરી થઈ ગયા એટલે એવું કે કે જેન કાકો અહીંયા આવ્યા હતા ને પૈસાની જરૂર હતી ને એટલે મારા પૈસા હવે કાઢીને જતા રહ્યા એમ કે.
હા, અલ્યા ચોરીનો ખોટો માર પર આરોપ લગાવો, મેં ચોરી નહીં કરી.
અલ્યા તમે પહેલા ચોર હો, ચોર હો, સાવકાની દોડી વાળી.
અલ્યા તું સૌકારની ડોળી બે, મેં પેલા ભેમકન પૈસા લીધા, ભેમાભાઈ કન. હે શું તું મને ચોર બનાવો?
ભેમભાઈ કન કે હા, તો ભેમ એમને ફોન કરો તમે, એ ભેમભાઈ ફોન કરો.
કોને ફોન કરું? લાવો મને ફોન આલો, હું ફોન ઘેર ભૂલી ગયો હું.
લો એ રહ્યો નંબર હાથ છે.
અલ્યા દુરિયા, તું શું આના વાતોમાં આવા હું?
એટલે વાત તો સાંભળવી પડે ને, ડાયરેક્ટ ફોન ઉપર.
અલ્યા તું પૂછ્યા ખોટો આરોપ ના લગાવે.
અલ્યા મને ખબર હે લ્યા, અમને અવસર પત્ર કેટલા જોઈએ મને બધી ખબર પડે હ.
હલો હલો ભેમભાઈ, અલ્યા પેલા બુદ્ધો મારા ઉપર ખોટો આરોપ લગાવે યાર. પેલો મારો છોકરો બીમાર હતો ને તમારે કન પૈસા નતો લઈ ગયો હું. હવે તમે અહીં આવો, આવા બુદ્ધાને સમજાવો, મારો આરોપ મારા ઉપર આરોપ લગાવો ખોટો. હા આવો આવો ભેમભાઈ, ભેમભાઈ જોડે વાત કરી લો.
ને આવા દે બેમાન ને બેમાન બધા.
હે અલ્યા આપણા ગામમાં જમણવાર હોય, હો પતરાનું પણ 50 પત્રો તો આવા ગાલ દે મય, અને તું મને ચોરીનો આરોપ લગાવો લે.
જો રે વાણે હો બોલવાનું જરી કઈ
હવે મોટા હે એટલે આપણે શું કેવું પડે એમને એમ.
હે
હવે આવા દો,
ભમાઈ કાઢવાનો, ભમાઈ કાઢવાનો વાળો તો. અને આમ એક જ દાદા.
હવે આવા દો ભેમભાઈ.
હા હારા, અમે સરપંચ ખોટો બનાવ્યો લ્યા ગામનો બુદ્ધ્યા.
હવે સરપંચ તો બનાવેલો હોય જ ને, હવે શું કરવાનું હવે?
અલ્યા તમારો ઓટો પર નહીં બનેલો,
આના સરપંચ બનાવવાનો જ નતો લ્યા બુદ્ધ્યાને, એમ કહું.
તમારો ઓટો પર નહીં બનેલો.
હે એટલે ભેમભાઈ આવે એટલે હું આજ પૂરું કરાવું, દૂધ નો દૂધ ના પાણીનું પાણી કરાવી દઉં. જો આવા દો ભેમભાઈ.
હા
હા એટલે ભેમભાઈ આ બુધો મારા ઉપર આરોપ લગાવે યાર ચોરીનો,
એટલે શું થયું તમારે બધાને? સોનો આરોપ લગાવો?
અલે 2.5 લાખ રૂપિયાની ચોરી કરી હોને.
ચોરીનો
કોણે?
એટલે મારા ઉપર આરોપ લગાવે.
એટલે ઓને આ જાણીએ.
જૈનભાઈ થોડા કરતા હોય.
એટલે એવો જ આવે તો મારે ઘેર, બીજું તો કોઈ આવ્યું નહીં.
એટલે તે દિવસ આમાં શું થયું ભેમભાઈ, હું પૈસા લેવા ગયો, મારો છોકરો બીમાર હતો તે હારું એમને પૈસા માંગ્યા. આ બુધાભાઈ નો જ લઈને આવ્યો હતો. તે હારું મને કીધું હું કે પૈસા મને હાલો, મારે અત્યારે જોઈએ હે.
બરાબર.
તો કે મારે કે લગન હા મન તેમ કરતા હતા, તો ના હાલે હારું મન પૈસા. તે હું હેડ્યો ફરી, સારું તમે રસ્તા મન મળ્યા, તે મેં તમને કીધું મારી જે હતી એ પ્રોબ્લેમ, તમે મારો ના કરી મદદ.
હા તો આપે તો ને પૈસા એમ તો.
આ તો અત્યારે હારું મને કે કેમ અને મારા ઉપર હાથ ઉઠાયો, એટલે આના શરમ આવે એવું મારી ઉંમર નો લાયક નો.
એટલે આ પણ આ જ આયા હતા, બીજું કોઈ નતું આવ્યું મારે ઈ ગાડી.
હે
હું રહેતો. અને તમને ખબર કે મારો અવસર ચાલે હ.
એટલે એ તો
એટલે મારા 3 3 4 4 દિવસના ઉજાગરા થયા હતા. આજે હું કઈ શાંતિથી ઊંઘું અને કા કાઢીને નાહી ગયા. પેલા આયા હતા દૂર, એટલે દુરા બોલને જરી.
જો હા એટલે
પણ જોયા વગર આરોપ ના લગાવે ને તમારે બુધાભાઈ, એમને થોડું ચાલતું રહેવું.
હા એમ કહું હું મારા ઘરાની સોગન ખાઉં લે, હું ચોરી કરું લે બુદ્ધ્યા.
અને છોકરો બીમાર હતો મને કહેતો હતો પૈસા આપે તમે.
હા હા દૂધનું દૂધ ના પાણી નું પાણી ના કર્યું મેં.
એના ભેમભાઈ અમે કેવું હતું, જે તને હમણાં જેમ કાકાને પૈસાની જરૂર હતી તેવા અહીં ઘડી આયા, પણ છેલ્લે છેલ્લે એવા એવું કઈ ગયા કે જો કાલ લેજે લગન, હું જોવું કેવા લગન કરો.
અલ્યા એ તો બોલાઈ જાય લ્યા.
એ તો બોલ્યું છે એમને.
હા, મોડા મેં નીકળી ગયું લે મારે.
તો એ આગો ના ચોપવાની આવે ફરી ભેમભાઈ ગમે તેવા તોય હાથો ઉઠાવે અમને
હે
હે?
ઉંમરે આવો.
હમણાં રસ્તો તો કાઢવો પડશે ને આપણે. હવે હવારમાં એમના છોકરાને જોન લઈને જવાનું હોય, હવે ફરી રસ્તો તો કંઈક તો કાઢવો પડશે ને.
તો હારો મારા ઘેર આવીને કયો ચોરી કરી ગયો છે અને કયાનામ હિંમત હ, અને હું નહીં છોડું હો કયાના હું.
સાચી વાત.
ત્રણ બંડલો હતો અનપા.
આ મારા હારો કાર્ય શું કરે? હા, પૈસા બહુ લઈને બેઠો, 2-2.5 લાખ રૂપિયા જેવું લાગે. કઈ ખાય કાળું દોરું કર્યું લાગે. હા, કાર્ય ત્રણ બંડલ તો મેં પેલા કાળું કણ જોયા હતા, રાતે આવતો હતો તારે એ હારો જોતો હતો. 3 લાખ જેવું હતું.
જો હનો કર્યો આ કાર્યો. અને આ તું કહેતો તો દુરા કે અહીં આવીને ફરી તું શાસ્ત્ર ફરતો તો કદે બોલાય બોલાય, શું બોલાવે? આ ચોરને બોલાવવાનો હ?
પણ મેં તો કહ્યું તું ને, આ તમે કહ્યું ને એટલે તો મને આ કોમ કર્યો છે.
હે બોલાવો એ કાર્યાન.
જોયું બુદ્ધે? આ ના
એ જશે
એટલે કેમ
કારણે
કાળું જશે, કાળું કાળું
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
આ દારૂ પીધા નશામાં તેવો લઈ ગયો છે પૈસા, અને
કાળું.
એટલે ભૂલ થઈ ગઈ.
આપણે બેન વળવાનું થયું.
અને પીધેલો જ હતો ફૂલ.
હે
સાદી ઉપર આ સાદી ઉપર મૂકીને હું તો આરામથી શાંતિ.
હોવે હારું,
ચો ગાડી હતો એ
તો આ દુકાન આગળ પડ્યો તો.
દુકાન આગળ પડી તો હવે હેડો જવું હોય તો જઈએ, નકર હારો ચોય પૈસા વેફરી મારશે હોય.
જવું તો પડશે જ ને, કારણ થોડું એમ ચાલવાનું. હા હેડો હેડો.
એટલે હા હા જીએ હેડો.
આ બુધાના તો હવારમાં ખબર પડશે.
વાહ, મારો હારો કાર્ય કેવો ઊંઘ્યો હોય.
જો જો
હે હે
જો બંડલો.
મોઢિયા ઓ કાર્યા, ઓ કાર્ય, ઉભો થા ઉભો થા ઉભો થા કાર્ય.
આ મારા હારા લેમડે બોધીને મારો એમ કહો હારાના.
હે જો જો આ કાર્ય
હે
અરે આ બધા શું હતા?
શું હોય એટલે, શું હોય એટલે, શું શું હોય એટલે?
આ કોકના લગનની પથારી ફેરવા બેઠો હું. હે
હે હે ના તને ચોરી ચોરી કરતો શીખવાડી હો લ્યા.
હે
હે
અલે આ તારા પૈસા થોડા હા બધા.
તો કોણ હ?
આ બધા ગોમાં લૂંટ્યા હાથે એના પૈસા હા, એનો તો ખર્ચો કરા હતું.
જોવું બુધા. હે એટલે હું તાર બાપનો ઉંમર નો લ્યા, તું મારા ઉપર ચોરીનો આરોપ નાખું?
અલે આ દુલભાઈ તમે આ જ્ઞાનભાઈ ભેમભાઈ બધા તમને ખબર તો હા આ બુધાની ટેવ તમને
હા હારો દારૂ નશા ચોરી કરી.
એટલે તમે ચોરના ઘેર ચોરી કરી એવું ને?
હોવા.
હે
ઓ તારી,
અને મને બોલાયો નહીં લગનમાં.
ખરી કરી.
મેં તો કહ્યું તું પેલા કાળુભાઈ
અને સરપંચમાં ફોર્મ ભર્યું તું એના તો આપણે કેટલી મહેનત કરી હતી એ ફોન હે બધાના.
હા, એ તો મહેનત તો કરી.
અને આ લોકોના ઘેર પગે લાગી ક્વાર્ટર બોર્ડર આલ્યા તો.
અલ્યા, પણ આ ચોરી કરવા હાટુ તમે મહેનત કરી હતી?
અને એ તો તને સબક આલવા બધું કરવું પડ્યું મારે.
એટલે કારિયા, તારો તો ચોરી કરવાની ક્યાં જરૂર હતી?
એટલે આ ભેમભાઈ, તમે જોણો હાવ કદી વાતનો?
કોની વાત?
અને આ કાલે હવે પેલા બોકડી બેઠા હતા અને આ ધુરીઓના બે બેઠા હતા અને કાળો આપણે લગ્નમાં બોલાવો નહીં, આ દારૂડિયા માણસ લગ્નમાં બોલાવીને શું પાવ આપણું, એવું બધું કહેતા હતા મારા વિશે.
અચ્છા, પણ તમારે એની થોડી વાત કરાય ખોટી, પણ તે હોય તમે જ પડાવી બધી.
બોલતા હતા, મેં કહ્યું તું એમને, હું કીધું હા પેલા કાળુભાઈ તમારે બોલાવવા પડે. આવું કીધું આવી ભલે દારૂ પીતા પણ એમને આવી રીતે ના પેલે કરે. આપણે હારા કોમમાં લગન લઈને બેઠા તો બોલાવતો પડે જ ને.
એટલે સાચી વાત એટલે મારી તો ભૂલ થઈ ગઈ હે કાલે. આ કાળુભાઈ, મારી ભૂલ કહેવાય. ખરેખર ગામમાં તો બધાને બોલાવવા જોઈએ આપણે યાર, આવું ના રાખવું જોઈએ. આ તો સારું એક જાતનું અભિમાન મને આવી ગયું કે મારા ઘેર આ દારૂ પીને તમે અવસરની બોણ પડશો, મને એવું થયું હતું.
એટલે આ બુધાભાઈ, આપણે કોઈ તો અવસર બગાડ્યો હોય તે બરાબર હે ભૂરા.
હા, એ તો હતી.
પણ આ દેવ પાણી હે સરપંચ, તો પછી શું કરીએ આપણે?
એ તો મેં કહ્યું તું કે બોલાવવો જ પડે આપણે ગામમાં, તમે રહેવાનું હોય ને ફરી આપણે ના બોલાવે તો કેવું લાગે?
એ સાચી વાત.
એટલે ગમે તેવો હોય બુધા, દારૂ હોય ગમે તેવો હોય, પણ હવે તો આપણા ગામનો ને લે, એટલે બોલાવવો પડે.
એવું અલ્યા ભાઈ, હું માફી તો માગો, મારી ભૂલ થઈ ગઈ ને. અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો.